નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. જે મિત્રો તે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે, પરંતુ તમે ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને અંત સુધી જોડાઈ રહેજો.
જ્યાં મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને જાનથી મારવાની ધમકી આપવાના આરોપમાં એક વ્યક્તિ સામે કર્ણાટકના યાદગીરીમાં એફઆઈઆર નોંધવામાં આવી છે. હાલ આરોપીને શોધવા માટે પોલીસ વિસ્તારના જુદા જુદા ભાગોમાં વહેંચાઈ ગઈ છે. યાદગીરી પોલીસે કહ્યું કે સોશિયલ મીડિયા પર એક વિડીયો પોસ્ટ કરવા માટે મોહમ્મદ રસૂલ કદાર નામના વ્યક્તિ સામે કેસ નોંધવામાં આવ્યો હતો. જો કે આ આરોપીએ કોંગ્રેસ સરકાર આવવા પર પીએમ મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને જાનથી મારવાની ધમકી આપી હતી. આ ઉપરાંત પોલીસે એમ પણ જણાવ્યું છે કે કદારે યાદગીરી જિલ્લાના રંગાપેટનો રહેવાસી છે અને હૈદરાબાદમાં મજૂરી કરે છે. અધિકારીઓએ કહ્યું કે તેમણે હૈદરાબાદ સહિત જુદા જુદા સ્થળો પર આરોપીઓની તપાસ શરૂ કરી દીધી છે. તો મિત્રો, આ પોસ્ટ ઉપર તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ પર નવા આવ્યો હોય તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.